હાથી ઘોડા ધન માલક દાના, હાથી ઘોડા ધન માલક દાના, સાથે નહીં આવે તારી કાંઈ, ભજી લો નારાયણનું નામ. નારાયણનું નામ ભજી લો નારાયણનું નામ. હાથી ઘોડા ધન માલક દાના, સાથે નહીં આવે તલવાર, ભજી લો નારાયણનું નામ. નારાયણનું નામ ભજી લો નારાયણનું નામ.
એ ગુરુ મહારાજને પ્રણામ. અરે ગુરુદેવ, આપ બિરાજમાન થાઓ. અરે ગુરુદેવ, તમે ત્રણેય લોકમાં ફરો છો, પણ આ જગતની માલપા એવો કોઈ રાજવી સતવાદી ખરો કે પોતાના ઉપર ગમે એવી પરિસ્થિતિ પડે કે ગમે તેવું દુઃખ પડે પણ એનું સત્ય ન છૂટે?
ઇન્દ્ર, હાલ અત્યારે અયોધ્યાની ગાદી ઉપર ત્રિશંકુનો પુત્ર હરિશ્ચંદ્ર. અરે હરિશ્ચંદ્ર ઉપર ગમે એટલું દુઃખ પડે તો એ સત્ય તો સુકે જ નહીં. અને હરિશ્ચંદ્ર જેવો કોઈ દાનેશ્વરી નથી. અને હરિશ્ચંદ્ર ઉપર ગમે એટલું દુઃખ પડે ને તો એ સત્ય તો સુકે જ નહીં.
વશિષ્ઠ, વિચાર કરીને બોલજે. આ દેવ દરબાર છે, માટે જાણ હોય તો જ કહેજે.
અરે વિશ્વામિત્ર, અરે જાણવાને તો જ વાણ ઉતરે. મારા જજમાન ઉપર મને પૂરો વિશ્વાસ છે કે ચંદ્ર સૂર્ય તપે છે ત્યાં સુધી એ સત્ય તો સુકે જ નહીં.
અરે હરિશ્ચંદ્ર જજમાન તારો છે એટલે તારા બોલ બોલે જ ને, કારણ કે તું એનો રાજગોર છો એટલે તું સારું બોલે જ ને એના વિશે.
અરે વિશ્વામિત્ર, બોલ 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 બોલી સિદ્ધ કરો. બોલ બોલ વધારવામાં તમારી કિંમત થશે કે ઘટશે? કદાચ તમે કહેશો કે હરિશ્ચંદ્ર સત્યવાદી નથી, તો એમ કહે હરિશ્ચંદ્ર સત્યવાદી મટી નથી જવાનો. અરે સૂર્ય ઉદય થાય અને ઘોર કહે કે સૂર્ય ઉગતો જ નથી, તો એમ આ કાંઈ જગત માની નથી લેવાનો. અરે આવો ઘોર જેવો સ્વભાવ તમારો કેમ થઈ ગયો છે?
અરે શું તું મને ઘોર જેવો કરશો? અરે તારા જજમાનને તું સૂર્ય સમાન કરજો. હરિશ્ચંદ્રને હું કોઈ પણ કાળે સત્ય ચુકાવીને જ રહીશ.
અરે વિશ્વામિત્ર, તમારા જેવા હજારો ઋષિ મુનિઓ થાય ને તો એ સત્ય સુકે જ ને. અને જો સત્ય સુકે ને તો હું સાત અવતાર સુધી કાળિયા કૂતરાની ખોપરીમાં જઉં.
અરે વિશ્વામિત્ર, અત્યારે જ હું અયોધ્યાની અંદર જાઉં છું. કોઈ પણ કારણે હરિશ્ચંદ્રને હું સત્ય ચુકાવીને જ રહીશ. એલા મેલી દેને અભિમાન સત્ય હું.